નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, તમારી મનપસંદ ચેનલ wrightanswer તમારા માટે એકમ કસોટી ધોરણ સાતનો વિષય વિજ્ઞાન લઈને આવી ગઈ છે. તારીખ અઢાર એક બે હજાર પચીસને શનિવારનો સરસ મજાનો વીડિયો છે, પ્રકરણ સાતથી નવ અંદર લખેલા છે. તમારા બધાના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન ફરજિયાત હશે, જે પણ મિત્રો ના કરી ડાઉનલોડ કરી લેજો, કારણ કે આ સંપૂર્ણ પેપર ત્યાં પીડીએફ સ્વરૂપે તમને મળી જશે. એ સિવાય ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. તો લિંક ક્યાં તમને આની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં અથવા તો તમને ગાઈડ એપ્લિકેશન પ્લે સ્ટોર પર પણ મળી જશે. પ્રશ્ન નંબર એકની વાત કરીએ, નીચેની લાક્ષણિકતાના આધારે વર્ગીકરણ કરો. નીચેના પુષ્પોનું એકલિંગી અને દ્વિલિંગી પુષ્પમાં વર્ગીકરણ કરવાનું છે આપણે દોસ્તો. ખૂબ જ સહેલી વસ્તુ છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જો આ જે છે, હું જે વસ્તુ બતાવું તમને, પપૈયું, આ પપૈયું અને આ કાકડી છે એ બંને એક લિંગમાં આવશે, આ બંને એક લિંગમાં આવશે અને આ ગુલાબ, જાસૂદ અને લીંબુ છે એ દ્વિલિંગમાં આવશે. નીચે આપેલા ફળોનું માંસલ ફળ અને સૂક્ષ્મ ફળમાં વર્ગીકરણ કરવાનું છે. તો માંસલ ફળમાં આપણે કેરી, કેરી, સફરજન અને ચીકુનું આપણે કરી શકીએ દોસ્તો, અને શુષ્ક ફળમાં વટાણા અને મગ બંને આવશે. તો માંસલ ફળની અંદર આપણે કેરી, સફરજન અને ચીકુ અને શુષ્ક ફળમાં મગ અને વટાણા. દોડતી વખતે તમારા હાથની ગતિ દોલન ગતિ છે, ટોર્ચમાંથી નીકળતા પ્રકાશના કિરણની ગતિ એ સુરેખ ગતિ છે, રસ્તા પર દોડતી સાયકલની ગતિ વર્તુળમય, સૂર્યના આસપાસ પૃથ્વીની ગતિ વર્તુળમય અને ઝૂલતા ઝૂલતા હિંચકાની ગતિ એ દોલન ગતિ છે. કુદરતી આવેગોને રોકવા જોઈએ નહીં. તો આ પ્રશ્નો જે છ એ છ પ્રશ્નો છે, રુધિરનો રંગ લાલ, વનસ્પતિમાં ઘટકોનું વહન જરૂરી, બીજનો ફેલાવો, આ તમને એપમાં પીડીએફ સ્વરૂપે જે પેપર છે દોસ્તો ત્યાં તમને વિસ્તૃતમાં જવાબ મળી જશે. અહીંયા જવાબ વીડિયો બહુ લાંબો થઈ જાય એટલે આપણે એની ચર્ચા કરતા નથી. પ્રશ્ન નંબર ત્રણનો પણ તમે જો તમને આ પણ જે ત્રણ પ્રશ્નોના જવાબ ખૂબ જ લાંબા છે, તો આ જે લાંબા જવાબ છે એ તમને એપમાં મળી જશે. પ્રશ્ન નંબર ચારની વાત કરીએ બટાકામાં, તો આ જે ત્રણ પ્રશ્નો છે એ ત્રણ પ્રશ્નોના જવાબ પણ લાંબા છે, એ પણ તમને એપમાં મળી જશે. પ્રશ્ન નંબર પાંચની વાત કરીએ પણ દાખલા આવ્યા તો દીપેશ બસો કિલોમીટરનું અંતર કાપવા માટે સો મિનિટ ચાલે સામે લે છે, જ્યારે પંકજ એકસો. તો આપણે પહેલા દીપેશનું શોધીએ દોસ્તો. દીપેશનું આપણે ડી કરીએ અહીંયા, દીપેશનો ડી કરીને આપણે દીપેશનું શોધીએ. તો દીપેશનું શોધવા માટે આપણે સૂત્ર ખબર છે કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો અંતર દીપેશને કેટલું જાય છે? એનું અંતર છે બસો કિલોમીટર અને એનો સમય જાય છે સો. તો એનું જે થયું બે કિલોમીટર પ્રતિ મિનિટ એનું કપાય છે. હવે આપણે પંકજની વાત કરીએ તો પંકજના એકસો એસી છેદમાં આપણે સાહીઠ લઈએ તો પંકજને એક મિનિટમાં ત્રણ કિલોમીટર કપાય છે, એટલે વધારે ઝડપ દોસ્તો પંકજની થશે. એક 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 મિનિટમાં ત્રણ ત્રણ મિનિટ કિલોમીટર કાપે છે, જ્યારે ઝડપ દીપેશ છે એ બે કિલોમીટર કાપે છે, એટલે પંકજની ઝડપ વધારે કહેવાશે. વડોદરા અને રાજકોટ બસ સ્ટેશનનું અંતર અંતર કાપવા માટે ચાર કલાકનો, તો અહીંયા પણ સેમ વસ્તુ છે, ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. અંતર આપણને બસો એસી આપેલું છે, સમય આપણને ચાર કલાકનો આપેલો છે, તો સાત ચોક અઠ્યાવીસ, તો સિત્તેર, તો બસની ઝડપ છે સિત્તેર કિલોમીટર પ્રતિ કલાક, સિત્તેર કિલોમીટર પ્રતિ કલાક બસની ઝડપ થશે. એક સાદું લોલક વીસ દોલન પૂર્ણ કરવા માટે છત્રીસ સેકન્ડનો સમય લે છે. તો અહીંયા શું કહે છે, એક દોલન પૂરો કરવા માટે છત્રીસ સેકન્ડનો સમય લે છે, તો તો તે લોલકનો આવર્તકાળ કેટલો હશે? જો અહીં શું કહે છે, વીસ દોલન પૂરો કરવા માટે છત્રીસ સેકન્ડનો લે છે, તો આપણે એક જોઈએ કે એક કરવા માટે કેટલું. તો એક દોલન પૂર્ણ કરવા માટે આપણે એને છત્રીસ ભાગ્યા છેદમાં વીસ કરીએ તો એક પોઈન્ટ આઠ સેકન્ડ જવાબ આવશે એક દોલન પૂર્ણ કરવા માટે, બરાબર. જીગર સાયકલ પર તેના ઘરેથી સાડા દસ મિનિટ પહોંચે છે. સાયકલની ઝડપ બે મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળાનું અંતર કેટલું થાય? બરાબર. તો લીધેલો સમય આપણને ખબર છે કે દસ મિનિટ લે છે, દસ મિનિટ લે છે એટલે આપણે એને સેકન્ડમાં ફેરવીએ, દસ ગુણ્યા સાહીઠ બરાબર છસો સેકન્ડ આપણે લઈએ. હવે સાયકલની ઝડપ આપણને અહીંયા આપેલી છે કે બે મીટર પ્રતિ સેકન્ડ છે, તો ઘરેથી શાળાનું અંતર બરાબર આપણે અહીંયા કરીએ ઝડપ ગુણ્યા સમય કરીએ તો ઝડપ કેટલી છે? તો બે મીટર પ્રતિ સેકન્ડ અને આ છે છસો, તો છસો દુ બારસો મિનિટ આવે, બરાબર, બારસો મિનિટ આવે. હવે બારસો મિનિટ આપણે હજાર વડે કાપી નાખીએ તો જવાબ આવશે એક પોઈન્ટ બે, એટલે એક કિલોમીટર અને બસો મીટર એનો જવાબ આવશે. એક પોઈન્ટ બે કિલોમીટર ઘરથી શાળા વચ્ચેનું અંતર હોય. અમદાવાદ અને સુરત રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર ત્રણસો વીસ કિલોમીટર છે, તો આપણે એને ત્રણસો વીસ છે તો એને એંસી વડે ભાગી નાખીએ તો આઠ ચોક બત્રીસ, ચાર આવશે અહીંયા જવાબ, ચાર કલાક. અને સવારે દસ વાગે ઉપડે છે તો ચાર કલાક બીજા થાય એટલે બાર વાગે પહોંચે, બરાબર. હવે છઠ્ઠો પ્રશ્ન, એક કારની સરેરાશ ઝડપ એંસી કિલોમીટર પ્રતિ કલાક છે, તો શું કરવાનું છે? તો સાહીઠ આપણે એને મિનિટ, અહીં ત્રીસ મિનિટ છે તો આપણે મિનિટમાં ફેરવી નાખીએ. સાહીઠ મિનિટમાં એંસી કિલોમીટર, તો ત્રીસ મિનિટમાં કેટલી? તો ત્રીસ ગુણ્યા એંસી કરો, છેદમાં સાહીઠ કરો, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, ત્રણ દુ છ, બે ચોક, તો ચાલીસ કિલોમીટર અંતર કપાશે, બરાબર. પ્રશ્ન નંબર છ ની જે ત્રણ આકૃતિ નામ નિર્દેશવાળી છે પણ આપણે તમને એપમાં આપેલી છે. જો એપમાં તમને કેવા જવાબ દેખાશે તમને હું સરસ મજાનો આપી દઉં. આ રીતના એપમાં તમને વિસ્તૃત બધા જ જવાબો આકૃતિ સાથે સમજણ સાથે આપેલા છે દોસ્તો. જો આ તમને આકૃતિ પણ અહીંયા આપેલી છે, અહીંયા સમજણ સાથે તમને જવાબ પણ આપેલા છે. તો સૌને આજનો વીડિયો કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવવાનું છે. સંપૂર્ણ સોલ્યુશન સાથે આપણે ધોરણ સાતનો વિજ્ઞાનનું સોલ્યુશન આપવાનો પ્રયત્ન કર્યો છે દોસ્તો. એકમ કસોટીના પ્રશ્નપત્રો પણ તમને ત્યાં મળી જશે પીડીએફ સ્વરૂપે, વાર્ષિક પરીક્ષાના પેપરો પણ તમને ત્યાં મળી જશે. તો સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.